આપણી સાથે છે રણજીતભાઈ. રણજીતભાઈ, શું તકલીફ હતી આપણને?
પગની નસ દબાવવાની,
પગની નસ દબાવવાની, બરાબર. અને દુખાવો થતો, બરાબર.
દુખાવો.
અને પછી આપણે એક્સરે કરાવ્યો, એટલે એક્સરે ની અંદર આપણને ટૂંકમાં એક છેલ્લા મણકાની અંદર થોડીક તકલીફ આવી હતી, ગાદી દબાતી હતી, બરાબર. L four L five L five S one, ત્યાંથી આપણી પગની નસ દબાઈ ગઈ હતી, બરાબર. એક્સરે ની અંદર આપણે એવું ફાઇન્ડિંગ આવ્યું હતું. પછી આજે લગભગ આપણે તમને અગિયારમું સિટિંગ આપ્યું મેં,
અગિયારમું છે.
અગિયારમું સિટિંગ આપ્યું રણજીતભાઈ. અને પહેલા તકલીફ થતી તો શું શું તકલીફ થતી આપણને? તકલીફમાં શું થતું?
અહીંયાથી દુખવાનું શરૂ થાય સાહેબ, અહીંયા દુખે અને અહીંયા અહીંયા હાલતી વખતે ખેંચાય પાછળના ભાગમાં ખેંચાય.
બરાબર. પિંડીના ભાગમાં ખેંચાણ આવે અને કમરમાં દુખાવો થાય, સાથળમાં છે, આ ભાગમાં વધારે.
કમરમાં તો મને નોર્મલ જ હતો. એમાંય આપણે એક બે વાર અહીંયા આવ્યા ને પછી કમરનું મને હાવ બંધ થઈ ગયું હતું.
બરાબર. તે પછી દુખાવો કમરમાં આવ્યો જ નથી, બરાબર.
નહીં નહીં નહીં.
પછી આ ટૂંકમાં દુખ્યા કરતું, બરાબર.
હા
પછી આપણી આ ટ્રીટમેન્ટ ત્રણ ચાર મહિના હાલી, સમજો ને.
હા, ચાર મહિના ઉપર.
અને હા, આપણે આપણી સારવારથી જે ટૂંકમાં ગાદી ખસી હતી, ગાદી દબાડી હતી, ગાદીને ટૂંકમાં આપણે નેચરલી પાછી વ્યવસ્થિત એની જગ્યાએ ગોઠવી. ફરીનો એક્સરે આપણો સારો હતો પહેલાના એક્સરે કરતા. પછી આપણે એક્સરે કરાવ્યો, બરાબર.
હા,
અને રણજીતભાઈ, આજે આપણે અગિયાર બાર ટ્રીટમેન્ટ લીધા પછી હવે તમને કેવું લાગે છે? પહેલા કરતા કેટલું સારું કહી શકો?
એકદમ. હા, ઘણું ઘણું
જે હોય, પહેલા કરતા કેટલું સારું કહી શકાય?
એસી નેવું ટકા ઉપર ગણીએ તો હવે તો એ જે તકલીફ થઈ એ અમુક વીકનેસના કારણે ના એમ હોય.
એસી નેવું ટકા રાહત છે. થોડીક મસ્ક્યુલર તકલીફ હશે, વીકનેસ ને મસ્ક્યુલરના તકલીફ હશે, બટ કહેવાનો મતલબ મારો આઠ દસ સારવાર લીધા પછી મારા ખ્યાલથી મને એસી નેવું ટકા જેવું સારું લાગે છે, બરાબર.
હા હા હા,
એક્સરે સારો છે, નવ સ્ટેનોસિસ તો એ સારું થઈ ગયું, બરાબર. અને રણજીત દાદા, કેવી લાગી તમને અમારી સારવાર?
બહુ સરસ સાહેબ.
બરાબર.
અમે બીજાને ભલામણ કરીએ કે ભાઈ ત્યાં જાજો.
ના ના, બરાબર છે. ના, મેઇન વસ્તુ કે અમે આમાં દવા બહુ ઓછી ઉપયોગ કરીએ છીએ, બરાબર. નેચરલી, હા, એમ આપણે દવા જ નથી આપી, બરાબર.
આપણે લીધી જ છે ક્યાં?
જે ટૂંકમાં નેચરલી જે અલાઇનમેન્ટ બગડ્યા છે એને આપણે સરખું કરીએ અને દર્દીને મટે છે, બરાબર છે. કરો પછી તો શું કરો. થોડા.